જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. હું છું પ્રધાન ઠાકોર અને મારી સાથે મારા પરમ મિત્ર મહેન્દ્રસિંહ વાલમિયા. આજે અમે વાલમ ગામે આવી ગયા છીએ. આજે હળાહળ કરયુગમાં જેમનું નામ નવે ખંડમાં ગાજે છે, જેમના પરચા અપરંપાર છે ને જેમના નેજા નવે ખંડમાં લહેરાય છે, એવા શ્રી રામદેવપીર મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તથા મહોત્સવ મહાયજ્ઞ તારીખ ચાર પાંચ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ વાલમ ગામે યોજાવા જઈ રહ્યો છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ છે. વિસનગરથી માત્ર નવ કિલોમીટરના અંતરે વિસનગરથી ઊંઝા હાઈવે પર વાલમ ગામ આવેલું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે ખંડોસન રોડ ઉપર આ સતી માતાનું મંદિર છે અને તેની એક્ઝેક્ટ સામે જ રામદેવપીર બાબાનું નવું મંદિર બન્યું છે. વિસનગરથી વાલમ જતા વાલમથી એક કિલોમીટર પહેલો ખંડોસન જવાનો રોડ આવે છે, જ્યાં ખંડોસન ત્રણ રસ્તાએ રામદેવપીર બાપાનું મંદિર છે, જ્યાં પ્રતિષ્ઠા અને મહાયજ્ઞ થવાનો છે. જ્યાં આપણે અહીંયા આવી ગયા છીએ. અહીંનું લોકેશન તમને બતાવી કે પ્રતિષ્ઠા અને મહાયજ્ઞના ભાગરૂપે અહીંયા પૂર્વ તૈયારી કેવી ચાલી રહી છે. તો ચાલો આપણે મંદિરના પ્રાંગણમાં જઈએ. આ છે રામદેવપીર બાબાનું નવીન મંદિર. અહીંયા તમે જોઈ શકો છો કે મંડપની તૈયારી થઈ રહી છે. આપણા હિન્દુ ધર્મની અંદર ગાયને માતા માનવામાં આવે છે અને ગાયનું છાણ જે પવિત્ર ગણાય છે, જેથી તેમાંથી સાણા બને છે અને એ હવનમાં પણ વપરાય છે અને ગૌમૂત્ર પણ પવિત્ર કહેવાય છે, જેનાથી શરીરના અનેક રોગો દૂર થાય છે. ગૌ માતાના પવિત્ર સ્થાનથી અહીંયા મહાયજ્ઞમાં મારા સમાજની માતા બેન દીકરીઓએ સરસ મજાનું લીંપણ કર્યું છે, જેની અંદર તમે જોઈ શકો છો સરસ મજાના યજ્ઞ કુંડ બનાવેલા છે, સરસ મજાનું લીંપણ છે અને આ રીતે મહાયજ્ઞ અને પ્રતિષ્ઠાની પૂર્વ તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો છો કે હાઈવેની બાજુમાં રોડ ટચ રામદેવપીર બાબાનું મંદિર છે અને જેની પૂર્વ તૈયારી થઈ રહી છે. પ્રતિષ્ઠાની પૂર્વ તૈયારી રૂપે મસ્ત આયોજન થઈ રહ્યું છે. હવે તમને રામદેવપીર બાબાનું મંદિર બતાવીશ, જ્યાં મૂર્તિની સ્થાપના કરવાની છે. તો ચાલો જઈએ મંદિર જોવા. આપણે મંદિરની અંદર જતા જ એક હવનકુંડ બનાવેલો છે. સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. આ જગ્યા પર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરીને મૂર્તિ પ્રસ્થાપિત કરવાની છે. જય બાર બીજના ધણી મારા રામદેવપીર બાબા.
મંદિરની બહાર દિવાલ પર એક ક્યુઆર કોડ ચિપકાવેલો છે, જેની અંદર લખેલું છે કે આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર જે કોઈ ધર્મ પ્રેમી જનતાને ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપવું હોય તે આ ક્યુઆર કોડને સ્કેન કરીને રામદેવપીર બાબાની પ્રતિષ્ઠામાં દાન આપી શકે છે તથા આપેલા નંબર પર ગૂગલ પે પણ કરી શકો છો. જે કંઈ ફૂલ નહીં ફૂલની પાંખડી દાન આપવું હોય તો આ ક્યુઆર કોડ સ્કેન કરીને તમે દાન આપી શકો છો. જય બાબારી. કહેવાય છે કે ધર્મના કામમાં વાપરેલો એક પણ રૂપિયો વ્યર્થ જતો નથી. તો આજે આપણે આ ભગવાનના ભગીરથ કાર્યમાં આપણે દાન કરવાનું છે, તો ખુલ્લા મનથી દાન કરીશું અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણને જે મળે તે દાન કરીશું અને આ પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગીદાર થઈશું. ભગવાનના કાર્યમાં વાપરેલો આપણો એક રૂપિયો કોઈક દિવસ આપણને એ હવાયો થઈને પાછો મળે છે. શોભાયાત્રા માટે સરસ મજાના ઝવેરા ઉગી ગયા છે. મંદિરના આગળના ભાગમાં ખેતરોમાં સાફ સફાઈ કરીને અહીંયા પાર્કિંગ વ્યવસ્થા તથા ભોજન વ્યવસ્થા કરવાની છે, જેની પૂર્વ તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો છો. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા ટ્રેક્ટર દ્વારા અહીંયા સરસ મજાનું લેવલ કરીને પાર્કિંગની વ્યવસ્થા સરસ મજાની થઈ ગઈ છે તથા આ બાજુ રસોડાની વ્યવસ્થા કરવાની છે અને ભોજન વ્યવસ્થા કરવાની છે, જેની પૂર્વ તૈયારી ખૂબ જ સરસ ચાલી રહી છે. આ વિસનગર ઊંઝા હાઈવે છે. વિસનગરથી વાલમ જતો વાલમથી એક કિલોમીટર પહેલો આ રામદેવપીર બાબાનું મંદિર છે, જ્યાં ખંડોસન ત્રણ રસ્તા પણ કહેવાય છે. અહીંયા પ્રતિષ્ઠા થવાની છે. શ્રી રામદેવપીર મહારાજની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તથા મહાયજ્ઞના આયોજનમાં ત્રણ દિવસનું કેવું આયોજન છે તે આપણે આ પોસ્ટર દ્વારા જોઈ શકીએ છીએ કે તારીખ ચાર ચાર બે હજાર પચીસ શુક્રવાર રાત્રે રાસ ગરબાનું આયોજન કરેલું છે, જેના કલાકાર છે લોકગાયક બેચર ઠાકોર અને લોકગાયક હિતેશ રાવત, બજરંગ બીચ ડભોરા અને જય ગોગા સાઉન્ડના સથવારે આપણે રાસ ગરબાનો પ્રોગ્રામ નિહાળી શકીશું તથા ગરબા રમી શકીશું. અને તારીખ પાંચ ચાર બે હજાર પચીસ શનિવાર રાત્રે નવ કલાકે લોક ડાયરાનું આયોજન કરેલું છે, જેમાં હાસ્ય કલાકાર ભદ્રેશ દવે, લોક ગાયિકા તન્વીબેન ઠાકોર તથા લોક સાહિત્યકાર વિક્રમસિંહ ઝાલા એન્ડ ગ્રુપના સથવારે આપણે સરસ મજાનો લોક ડાયરો પણ નિહાળી શકીશું. તથા તારીખ સો ચાર બે હજાર પચીસ રવિવાર રાત્રે નવ કલાકે રામદેવપીર બાબાનો પાઠ પુરાવાનો છે, જેમાં સંતો મહંતો દ્વારા રામદેવપીરના ભજન અને ગુણગાન ગવાશે અને પાઠ પુરાશે. તો તમામ ધર્મપ્રેમી જનતાને પધારવા જાહેર આમંત્રણ છે અને બને તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપવા વિનંતી છે. જય બાબારી. રામદેવપીર સૌની મનોકામના પૂર્ણ કરે.
તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે. રામદેવપીર સૌની મનોકામના પૂર્ણ કરે. જય બાબારી, જય અલખ ધણી, જય બારબીજના ધણી. હવે આપણે રાતના વિડીયોની એક ઝલક જોઈશું.